હેલો ભાઈઓ, તો ફરી એક નવી ભરતી લઈને આવી ગયા છો. તો બધા મિત્રો કેમ છો? બધા મજામાં થશો? તો ભાઈઓ, આપણે વાત કરીએ તો GSSSBમાં નવી ભરતી 2025માં જાહેર કરવામાં આવેલ છે. પગાર ધોરણ, કુલ જગ્યા, છેલ્લી તારીખ, બધી જ માહિતી એક જ વિડીયોમાં મળી રહેશે. તો ભાઈઓ, અમારી ચેનલમાં નવા આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ભાઈઓ, વિડીયોને ચાલુ કરીએ. GSSSBની ભરતી 2025 ઝાંખીની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી. પોસ્ટની નામની વાત કરીએ તો સબ એન્કાઉન્ટર. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો 426 રહેશે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો ફોર્મ ભરવાનું ઓનલાઈન રહેશે. ઓનલાઈન અરજી કરવાની શરૂ તારીખની વાત કરીએ તો 17/11/2025થી લઈને 30/11/2025 લગી રહેશે. વેબસાઇટની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાનું ઓજસથી કરી શકશો. GSSSBgujarat.comથી પણ તમે અરજી કરી શકશો. ખાલી જગ્યાની વાત કરીએ તો સબ એન્કાઉન્ટરની વાત કરીએ તો વર્ગ 3માં 321 ખાલી જગ્યા રાખવામાં આવેલ છે. એન્કાઉન્ટરની વાત કરીએ તો વર્ગ 3માં 105 ખાલી જગ્યા રાખવામાં છે. એમ કુલ ખાલી જગ્યાની ટોટલની વાત કરીએ તો 426 ખાલી જગ્યા, એટલે કે પોસ્ટ જગ્યા ખાલી રાખવામાં આવેલ છે. વયમર્યાદાની વાત કરીએ તો 20 વર્ષથી લઈને 35 વર્ષ લગીને ઉમેદવાર ભરી શકશે ફોર્મ. અને છૂટછાટની વાત કરીએ તો સામાન્ય મહિલાની વાત કરીએ તો 5 વર્ષ લગી રહેશે. અનામત પુરુષને 5 વર્ષની છૂટછાટ મળશે. અનામત મહિલાઓ માટે પણ 10 વર્ષની છૂટછાટ મળવા માત્ર રહેશે. સામાન્ય દિવ્યાંગ પુરુષો માટે 10 વર્ષ, સામાન્ય દિવ્યાંગ મહિલાઓ માટે 15 વર્ષ, અનામત દિવ્યાંગ પુરુષો માટે 15 વર્ષ, અનામત દિવ્યાંગ મહિલાઓ માટે 20 વર્ષ. ભૂતપૂર્વ સૈનિકો, એટલે કે અગાઉ કોઈપણ સરકારી કામ કરેલું હોય તેને 3 વર્ષની અવધિ છૂટછાટ મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ભાઈઓ, બીએ, બીકોમ, બીએસટી, ગણિત, આંકડાશાસ્ત્ર, એટલે કે બીએ અર્થશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિત, કોઈપણ યુજીએનું માન્ય યુનિવર્સિટી ડિગ્રી હોવી જોઈએ. મહત્તમ નોંધણીની વાત કરીએ તો બીએસસી અથવા બીએમસી ઉમેદવાર પાત્ર નથી. અંતિમ વર્ષમાં વિદ્યાર્થીએ પ્રિલિમ્સમાં અરજી કરી શકે, પરંતુ પરીક્ષાનું ફોર્મ સબમિટ પહેલાં પાસ થવું આવશ્યક રહેશે. ગુજરાતના સિવિલ સર્વિસ રૂલ 1669 મુજબ કમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષમાં ફિલ્ડની વાત કરીએ તો સબ એન્કાઉન્ટરનીમાં 26,000 માસિક પગાર રહેશે. 5 વર્ષ પછી લેવલ 4માં 25,500થી લઈને 81,100 રહેશે. એન્કાઉન્ટરની વાત કરીએ તો માસિક પગારની વાત કરીએ તો 46,600 રૂપિયા રહેશે. 5 વર્ષ પછી લેવલ 7માં 36,900થી લઈને 1,26,700 રૂપિયા રહેશે. અરજી ફીની વાત કરીએ તો જનરલને 500 રૂપિયા પ્રીમિયમ ભરવાની રહેશે. મુખ્ય ફી 600 રહેશે. અનામત મહિલા, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, પૂર્વ સૈનિકો માટે 400 રૂપિયા રહેશે. મુખ્ય ફીની વાત કરીએ તો 500 રૂપિયા ભરવાની રહેશે. પરીક્ષા આપનાર ઉમેદવારની ફી પરત મળવાપાત્ર છે. ચૂકવણીની પદ્ધતિમાં UPI, debit card, credit card, net banking. Fee ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 2 ડિસેમ્બર 2025 રાતના 11 વાગ્યાની 69 તારીખ.
પસંદગીની વાત કરીએ તો GSSSB પેટર્ન 2025ની પ્રારંભિક મુજબ પ્રારંભિકમાં MCQ આવશે. 150 માર્કના મુખ્ય પરીક્ષાનું વર્તમાન દસ્તાવેજની ચકાસણી કરવામાં આવશે. અંતિમમાં મેરિટમાં યાદીમાં તમારું નામ આવશે તો તમારું સિલેક્શન થઈ જશે. સામાન્ય અભ્યાસની વાત કરીએ તો 150 ગુણ રહેશે અને સમયગાળાની વાત કરીએ તો 200, એટલે કે 2 કલાક રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. જો ખોટો પડશે તો 0.25% તમારો પોઈન્ટ કપાવવામાં આવશે. દિવ્યાંગ ઉમેદવારવાળા માટે 20 મિનિટનો વધારે સમય રાખવામાં આપેલ છે, એટલે કે છૂટછાટ મળશે 20 વર્ષની. મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો પેપર 1 એટલે કે વર્તમાન ગુજરાતી અને ઇંગ્લિશમાં ગુણની વાત કરીએ તો 100 રહેશે. સમયગાળાની વાત કરીએ તો 3 કલાક. પેપર 2ની વાત કરીએ તો વર્તમાનમાં એકાઉન્ટ અને એડિટિંગમાં ગુણની વાત કરીએ તો 100 રહેશે. સમયગાળાની વાત કરીએ તો 3 કલાક રહેશે. ભાઈ, અરજી શરૂ થવાની તારીખ અને અંતિમ તારીખની વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ 17 નવેમ્બર 2025થી લઈને પૂરી થવાની તારીખની વાત કરીએ તો 30 નવેમ્બર 2025. ફી ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 2 ડિસેમ્બર 2025 રહેશે. પરીક્ષાની તારીખની વાત કરીએ તો જાહેર થવામાં આવશે ત્યારે નોટિફિકેશન આપી દેવામાં આવશે. ભાઈઓ, અમારો વિડીયો પસંદ આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવા નવા વિડીયો ભરતીના આવતા રહે છે.